ગરબાડા નગરમાં આજરોજ ગ્રામસભા યોજાઈ હતી. ગ્રામસભામાં ગામના સર્વાંગી વિકાસ માટેના કાર્યોની તેમજ નગરજનોને રજૂઆતો અને નગરજનોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા નગરમાં ચામુંડા માતાજીના મંદિરના ચોકમાં બપોરે એક કલાકે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભાની અધ્યક્ષતા સરપંચ ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડે કરી હતી. ગ્રામસભા દરમિયાન નગરજનોને વિવિધ સમસ્યાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને તેના ઉકેલ માટેના સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. હાલમાં વેરાઓ વધુ પડતા હોય તે વેરાઓ ઘટાડવા માટે નગરજનોએ રજૂઆત કરી હતી. તેમજ હાઈવે પર બનેલ વરસાદી કાંસનું પાણી તળાવમાં ઠલવાતું હોવાની સમસ્યા, કચરા ડેપોને અન્ય સ્થળે ખસેડવા, નિયમિત પાણી પુરવઠો પૂરો પાડવા અને નળમાં ગટરનું દૂષિત પાણી આવતું હોવાની તકલીફ દૂર કરવા જેવી બાબતોને લઈને રજૂઆતો કરી હતી. આ ઉપરાંત સફાઈ કામદારોના પગારમાં વધારો કરવાની માંગ વાલ્મીકી સમાજના પ્રતિનિધિઓએ રજૂ કરી હતી. ગ્રામસભામાં ગામના સર્વાંગી વિકાસ માટેના કાર્યો પર પર ચર્ચા થઈ હતી, જેમાં ગટરો પરના દબાણો દૂર કરવા અને નવી અંડરગ્રાઉન્ડ ગટર બનાવવાના મુદ્દાઓનો સમાવેશ થયો હતો. આ ગ્રામસભામાં ગ્રામ પંચાયતના તલાટી, ડેપ્યુટી સરપંચ, ગામના અગ્રણીઓ, પંચાયતના બોડીના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.